પાલનપુર નગરપાલિકાની કારોબારી કમિટીની બેઠક આજ રોજ યોજાઈ હતી, જેમાં સને બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા એકત્રીસ કરોડ બાણું લાખની પુરાતવાળું બજેટ રજૂ કરાયું હતું. આ ઉપરાંત જુદી જુદી યોજનાઓના વાર્ષિક ભાવોના ટેન્ડર પ્રક્રિયાને પણ બહાલી અપાઈ હતી.
પાલનપુર નગરપાલિકાની કારોબારી કમિટીની બેઠક કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ચીફ ઓફિસર નવનીતભાઈ પટેલ સહિત કારોબારી કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જે બેઠકમાં નગરપાલિકાનું રૂપિયા એકત્રીસ કરોડ બાણું લાખની પુરાંતવાળું બજેટ રજૂ કરાયું હતું, જેને સાધારણ સભામાં મંજૂર કરવા માટે બહાલી આપવામાં આવી હતી. જ્યારે પાલિકાની જુદી જુદી શાખાઓમાં આઉટસોર્સિંગથી મેન પાવર પૂરો પાડવાના ટેન્ડરને બહાલી અપાઈ હતી, જ્યારે વિવિધ શાખાઓના વાર્ષિક ટેન્ડરના લોએસ્ટ ભાવો મંજૂર કરાયા હતા. જ્યારે બગીચાઓની નિભાવણી અંગેના ઠરાવને પણ બહાલી અપાઈ હતી.
આજ રોજ તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસના રોજ પાલનપુર નગરપાલિકાની કારોબારી સમિતિના એજન્ડા મુજબના મુદ્દાઓ ચર્ચિત કરવામાં આવ્યા હતા. આ કારોબારી સમિતિની અંદર મુખ્ય મુદ્દા તરીકે નગરપાલિકાનું બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અને ચોવીસ પચીસનું અંદાજિત બજેટ જે રજૂ કરવામાં આવ્યું હતું. બજેટની ઉઘડતી સિલક અંદાજિત છત્રીસ કરોડ બાણું લાખ સત્તાવન હજાર આઠસો ચોર્યાસી હતી, જ્યારે નવી આવક અંદાજિત છન્નું કરોડ તેત્રીસ લાખ ત્રેસઠ હજાર આપણે અંદાજિત મૂકવામાં આવી છે. વર્ષ દરમિયાન ખર્ચની આવક આપણે એક કરોડ એક લાખ એકસો એક કરોડ તેત્રીસ લાખ પચાસ હજાર મૂકવામાં આવી છે અને બંધ સિલક એકત્રીસ કરોડ બાણું લાખ સિત્તેર હજાર આઠસો ચોર્યાસી કરવામાં આવી છે. આ સાથે સાથે આપણે બીજા જે મુદ્દાઓ હતા એમાં આઉટ પાલનપુર નગરપાલિકાને આઉટસોર્સિંગથી જે મેન પાવર પૂરો પાડ્યો છે એક મુદ્દો એ પણ લેવામાં આવ્યો છે. એરિયા બેઝ ઘરવેરા શાખાની અંદર જે દર બે વર્ષે સરકારના નિયમ મુજબ જે વધારો કરવામાં આવે છે દસ ટકાનો, એનો એક મુદ્દો પણ આપણે ચર્ચિત કરી અને એ મુદ્દાને બહાલી આપવામાં આવી છે. જુદી જુદી ગ્રાન્ટોમાં બાંધકામ શાખામાંથી આવેલા જુદી જુદી ગ્રાન્ટોને આજે જે ટેન્ડર પ્રક્રિયા કરી અને જે સૌથી નીચા ભાવે લોઅર રેટે જે કંપનીઓ એજન્સીઓ આવેલી છે એ લોકોને પણ આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરીને એમને બહાલી આપવામાં આવી છે. પાલનપુર હદ વિસ્તારની અંદર આવેલા હોલ્ડિંગ બોર્ડ્સનું ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી અને જુદા જુદા વિસ્તારોમાં જે હોલ્ડિંગ બોર્ડ્સ પાલનપુર નગરપાલિકા દ્વારા લગાવવામાં આવે છે એની ટેન્ડર પ્રક્રિયા પૂર્વ કરવામાં આવી છે. ચેર તરફથી આપણે પાલનપુર નગરપાલિકાની અંદર આવેલા વિસ્તારની અંદર આવેલા બગીચાઓ માટે જે બગીચાઓની નિભાવણી માટે સખી મંડળોને સોંપવામાં આવે છે એની પણ સરકાર તરફથી જે ગાઈડલાઇન્સ અને ગ્રાન્ટ આવવાની છે એ પણ મુદ્દો આપણે કરી અને કારોબારીએ બહાલ આપવામાં આવી હતી.